નમસ્કાર મિત્રો, આજે તારીખ થઈ પાંચ ચાર બે હજાર ચોવીસને આજના હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીએ તો આજે કપાસનો ભાવ રહ્યો છે બારસો એકાવનથી પંદરસો ને ઓગણચાલીસ રૂપિયાનો. આવક નોંધાઈ છે પંદરસો ને બાણું મણની. જીરોનો ભાવ રહ્યો છે બેતાલીસો એકથી સુડતાલીસો એકાવન રૂપિયા સુધીનો. આવક નોંધાઈ છે સાત હજાર બસો અઢાર મણની. વરિયાળીનો ભાવ રહ્યો છે અગિયારસોથી ઓગણીસો સિત્તેર રૂપિયા સુધીનો. આવક નોંધાઈ છે એકવીસ હજાર પાંચસો અડસઠ મણની. ઈસનબુલનો ભાવ રહ્યો છે અઢારસો એકથી પચીસો નેવું રૂપિયા સુધીનો. એની આવક નોંધાઈ છે ત્રણસો પિસ્તાલીસ મણની. એરંડાનો ભાવ રહ્યો છે અગિયારસો એકથી અગિયારસો ઓગણસાઠ રૂપિયા સુધીનો. એની આવક નોંધાઈ છે દસ હજાર પાંચસો બાવીસ મણની. ઘઉંનો ભાવ રહ્યો છે ચારસો એકથી છસો ને ચાર રૂપિયા સુધીનો. એની આવક નોંધાઈ છે બે હજાર સાતસો અઠ્ઠાણું મણની. તલનો ભાવ રહ્યો છે બે હજાર એકથી પચીસો પિસ્તાલીસ સુધીનો. એની આવક નોંધાઈ છે ચોપન મણની. રાયડાનો ભાવ રહ્યો છે આઠસો પચાસથી એક હજાર ત્રણ સુધીની, જેની આવક નોંધાઈ છે ચારસો ને નેવ્યાસી મણની. રાઈનો ભાવ રહ્યો છે અગિયારસોથી તેરસો પચાસ સુધીનો. એની આવક નોંધાઈ છે પંદરસો અઠ્યાવીસ મણની. ધાણાનો ભાવ રહ્યો છે બારસો ત્રીસથી અઢારસો પંચાણું સુધીનો. એની આવક નોંધાઈ છે પાંચ હજાર બસો આડત્રીસ મણની. ચણાનો ભાવ રહ્યો છે એક હજાર ત્રીસથી અગિયારસો સોળ રૂપિયા સુધીનો. એની આવક નોંધાઈ છે તેરસો ને અઠ્ઠાણું મણની. મગફળીનો ભાવ રહ્યો છે એક હજાર એકથી અગિયારસો ને છન્નું સુધીનો. એની આવક નોંધાઈ છે એકસો એકાણું મણની. મેથીનો ભાવ રહ્યો છે એક હજારથી બારસો ચાર રૂપિયા સુધીનો. એની આવક નોંધાઈ છે છસો ને પાસઠ મણની. ગવારનો ભાવ રહ્યો છે નવસો એકથી નવસો ત્રાણું રૂપિયા સુધીનો. એની આવક નોંધાઈ છે એકસો બત્રીસ મણની. તો મિત્રો, આ હતા આજના હળવદ માર્કેટ યાર્ડના, એટલે કે તારીખ પાંચ ચાર બે હજાર ચોવીસના બજાર ભાવ. આભાર મિત્રો.